આંતરરાષ્ટ્રીય મહિલા દિન દર વર્ષે 8મી માર્ચના દિવસે સમગ્ર વિશ્વમાં મનાવવામાં આવે છે. આ દિવસ ઉજવવા પાછળનો હેતુ વિશ્વની અડધી જનસંખ્યા એટલે કે નારી ઉત્કર્ષ માટે લોક જાગૃતિ લાવવાનો છે. સામાજિક ઉત્થાનમાં મહિલાઓની ભૂમિકાની અગત્યતાને ધ્યાનમાં લઈ તેનામાં શિક્ષણનો વ્યાપ વધે તેમજ તેઓ કુરિવાજો તથા રૂઢિઓમાંથી બહાર આવે તે માટેનું આયોજન કરવામાં આવેલ છે. કચ્છના નાના રણમાં વન અભયારણ્ય વિસ્તારમાં ફરજ બજાવતા મહિલા કર્મચારી ફરજ સાથે મમતાનું ધ્યાન રાખીને પોતાની જવાબદારી નિભાવી રહ્યા છે. વિશ્વમાં આવેલ ઊંચામાં ઊંચું શિખર નેપાળમાં માઉન્ટ એવરેસ્ટ બેઝ કેમ્પ સુધી જઈને આવેલ છે. તેમજ ભારતમાં આવેલ ઉત્તર ભારતમાં બર્ફીલા પહાડમાં ટ્રેકિંગ કરેલ છે. કાશ્મીર, લદાખ, હિમાચલ પ્રદેશ જેવા ઠંડા બર્ફીલા પ્રદેશોમાં 22,000 ફૂટ સુધી જઈને આવેલ છે, જ્યાં ઓક્સિજનનું પણ પ્રમાણ ઓછું મળતું હોય, જે એક મહિલા માટે ગર્વની વાત કહેવાય. ગુજરાત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં અને કચ્છ જિલ્લામાં જંગી ગામનું નામ રોશન કરેલ છે. છેલ્લા 15 વર્ષથી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં ફરજ બજાવે છે એવા મમતાબેન વૈદ. રિપોર્ટ બાય ગન્ની કુંભાર, ભચાઉ.